તો લાલુ કે તમારે એક કલાકમાં પાણી વળી જાય, પણ તે હજી આવ્યું ના. આ તો બપોર સડ્યા, પણ પાછું કે રંગન પીન ચાર તરત વળશે અને rango હજી કન પાવતો હશે. શું કરો? આ ઝાડ્યું હશે ખોરો નહીં ચોથી પીરે. હવે હું વળી વાત જોઈને બેઠો, આ તો બપોર સડ્યા. હવે શું કરવાનું? કંટાળ્યો. આપણો rango ચારા વાળા છે કે મોય ક્ષેત્રમાં હુઈ ગયો છે આવા તાપનો, તાપી નહીં લાગતો શું? શું ખબર? આ જુદા ધાર્યો તો ખોરો જ નહીં, નકરી મોય ધારો દેખાય છે. આ તરફ ફરશે બોલો, અને ચિકન તો નાહી જોશે, હજી કને દેખાતું નહીં. રંગન ફાડ્યું દેખાય છે એટલે આટલાનું ચોક્કસ છે. મારું વળી પોણી ચાલી વળશે, આટલાનું ચોક્કસ છે. રંગા, એ રંગા, રંગા, મારો પડતોય નહીં. તમને લાગે આ આટલો બધો તાપ પડશે, જતો રહ્યો શું? એ રંગા, એ રંગા, એ રંગા, લખી જુઓ.
શું છે?
અલા બોલ, શું કરતો તો?
કોને વારતો તો?
અલ્યા, એટલે તાપના મર ના રે, બાને આવાય.
અલા, તમે શું હેરાન કરવા આ જા? નેટ નેટ હું ફોની વારું હું.
અલા યાર, પોણી વાળો કે ફટોફટ પાવ કે અમારે વળવાનું છે ચિકન.
હારું, હવે પોચે ચાર આવી પોચ પત અમાર મોય આ જાય તરત.
અરે ફટોફટ વાળકી, હું તો વાત જોઈને દાજો હુવે.
હાર.
આ તો બપોર ચડ્યા.
હા, આમ થોકી થાપ તાપ થઈ જો બંધ ની તો ફોડા આવરો મેલે ફોરી ના ચો બુડું.
અરે તે બાટલા ગરમ થયા છો પણ.
તન હા, તો હું
અલા અલા, વારો ફટોફટ વારો કે નક વધારે કલાક ચડશે તમાર.
તમે હેરાન કરવા આઈ જાહો.
અલા હવે ફટોફટ વારો, આ તો બપોર ચડ્યા.
હારું હારું.
એ હારું હારું, ફટોફટ વારો. અને મોય મોય આવો નહીં ના, તમે મરી જાઓ મોય મોય બફોઈ.
હારું. હું આવું પેલો. હારું જી.
હુવે, ફટોફટ જો હવે.
જો.
મોય મોય આવો નહીં પાહા.
હા.
એ ફટોફટ વારો. મુએ વળી વાત જોઈ જોઈને થાચી રહ્યો. હા, તાને પી રહે. રંગા, કેટલા તારા બાજી ઓજ. એ હારું હારું. આ ઢાળિયું ખોટે આવડતું નહીં, લગભગ ખોડો જ નહીં, પોણી વળે છે પણ કંટાળી ગયો હું તો વાત જોઈ જોઈ. શું કરવાનું?
ફાટે ઉસશે, હાલ તરત ફાટશે. એ રંગા, હાટ માર લ્યા, ભલે હોય તો.
વારું વારું.
એ હારું ભાઈ, ફટોફટ. હા, ફાટે છે. એ રંગાજી, કેમ ફાડી બધી નહીં?
હા. અલા તું આંતા ન તાપનું શું કા બધું આવું?
મારો બોલો બિલ્ડર તાપનું જો જાય છે, ગુંડા જેવો લાગે છે મારો બેટો. એ રંગા, તારો ભલો ના.
ઓવે ઓવે.
એ વાત કર ફટફટ,
ફટોફટ વાડું.
ને કલર બધા થશે બહા.
સાચી વાત. કલાક તો સોરી બધા.
ઉવે, એ વાર ફટફટ.
ફટોફટ વાડું.
એ રંગા, તને તાપ નહીં લાગતો?
તાપ
હા,
તાપ તું લાગે જબ્બર.
તું તો મોય મોય રહેશે, બફાઈ જાય. કોક તો બહાર આવે. ચલ, વાયરો ખાવા એટલે ચાલો ભરે, એટલે જોવા જવાનું ભરવાનું.
હવે અલગ આવું બાન.
એ હારું, ફટફટ ભાઈ. અરે વાર કે ફટફટ, આટલી બધી વાર, આટલી બધી વાર કરે તો વધારે કલાક. સોરી.
એ પણ તારા બાના પૈસાથી ખલાપ ખરું બંધા બંધા.
એટલે આ મારો બેટો તાપમાં રહી રહીને બહુ બેહટ્યો છે આ તો. એ હારું હારું, ફટાફટ વાર.
હા,
આ પાછો બહાર આવતું રહેજે.
બાન આવતો રૂ.
એ હારું હારું, અસલ માર્યું ને ફાટશે.
એકદમ દોમું વાળી.
એ હારું હારું, બહાર આવતું રે. હવે જેટલા તારા વધ્યા?
હા, ચાર નહીં, બે.
ચાર. હા, બે. અને હમણાં તો તું પોત કહેતો તો.
એ તો હું કહું ફોજ હજી જોયું એટલે અહીં હતા, એકમાં વારું બે બધા.
ઓવે ઓવે, હવે ખાલી થોડીક જ વાર છે ને, પણ હવે કલાક વધારે થઈ ગઈ. તું જેટલો વાર કરશી લ્યા, ચારનો વારતો તો.
ઓવે.
હવે તઈ વળશે, હાલ તરત જ વળશે ને.
ઓવે, આ બે એ ચારા પિન તમામ હોય આવશે.
એ હારું હારું. એટલે હું વહેલાનો ગાડીઓ કરીને બેઠો છું, આ પાણીની વાત જોઈ.
હા, એક મિનિટ, એક મિનિટ.
ઓવે, શું?
મારું પિન જે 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 જેઠન હોય જવાનું હોય.
હા હા હા, જેવા વચ્ચે વચ્ચે આવી છે. હવે પણ માર તો બાજરી ઉકાય છે એક તો વળી.
તે હું કરું? હું તો માર આખું ખેતર બાકી હતું તે હું તો હાલ લીધું હાથમાં.
અલ્યા, આ તો હવે બપોર ચલાવીને હું વહેલાનો બેઠો છું ઢાળીઓ ખોલીને. હવે તો ભાઈ બાજરી હવે ઉકાઈ જાહે.
હાલ જ આઈ જાય.
હવે શું કરવાનું? હું તો કંટાળ્યો છું.
આ બે એ છારા પીન ફેલન આ છેઠાણ છારા આ બાજુ.
અલ્યા પણ હવે શું કરવાનું? હારું હે તાન હવે.
હારું.
પણ હવે હું તો કંટાળું હવે. અને બાજરી એટલે હુકાઈ જાય કે છે.
હાલ જ આવજો પણ.
એ હારું હારું. આ જેઠોનો એક નંબરના બિહારના મલ્યા છે એવો બોલના વાળી અને ધન મારા બાનો તારી વચ્ચે વચ્ચે આવી જશે. હવે મારે આજે બોલીને હવે બોલ શું કરવાનું?
હા.
શું કરવાનું હવે? હું તો કંટાળું છું અને ઓમ નહીં વાર્તા.
હા, અને વચમન વચમો કે ખાઈ બી ચાય ખાવાના.
હવે ઓમ તો કદી વાર્તા જ નહીં.
હા, અમુદાય.
હવે હું તો રીત ચડે છે ઓય ઉપર તો શું કરવાનું?
અને
હવે લ્યા હવે મારે આજે બાજરી પીવે.
અને ખાલ તો ફીશે ને.
એટલે કાલ તો પીશે હવે, પણ આપણા જેઠાણ પી રહે. હવે શું કરવાનું તાર? હવે પી લેવાયું.
હા, આ બે ચારા છી.
એ હારું હારું.
હો, હું ચારો જોઈને આવું.
એ હારું જા.
હો.
હે હું તો હવે કંટાળું, પેલું જૂઠું વળી શું કરવાનું? એક તો એના પર એટલી વિચારો છે ને મને તો વચ્ચે વચ્ચે કૂદી કૂદી નાઈ જશે વારા. એટલી વિચારો છે ને મને તો કંટાળી ગયો કંટાળી ગયો. મૂકું આરા બે ચારા વાળી અને હું પછી વાળું, પણ આ તો જેઠોજી વટમોન વટો એવી કોણ બટાની કોણ બનવાની આલવે છે. પણ શું કરવાનું હવે? હવે જૂઠું આવી ગયું છે. એટલી વિચારો છે જેઠિયા પર તો. અને લાલુ જેને તેને વટમન વટમાં પોણી આલી જ જાય છે. અને કાલ તો ના વળે તો એનું બાજરી પાણી વારવું જ નહીં. શું કઈ જાતી એનું પાણી કદી વારવું જ નહીં. શું કરવાનું? એટલી રીત આવે છે. ધાર્યો કોને મિલ્યો તો હવે શું કરવાનું? એટલી રીત આવે છે ને મને તો.
હા.
બરાબર યા
ના. આ લાઈટ રાતે હજમાં ભરાનો હોય.
લાઈ જતી રહી.
ઓવે.
ઓય લા પાણી તો ઓછું થઈ ગયું છે.
એ કહું તાર.
એટલે તમે પેલા જેઠિયા નહીં વળતા મજા જાય.
અલ્યા, આ બી આમાં હોય આ બાજુ.
હવે પણ કદાચ કાલે રો વચ્ચે આવી તો
ઇનમાં છેલ્લે વાર છે આપણે.
ઉઈ લા
મજા જાય ને.
ઉઈ પણ તારું હવે
માર તો થઈને સારાઈ પર.
બે નહીં બે એક અડધો.
હા, ઈમે. હા
હવે તાર મજા આવી જાય.
હા, અને ઇનમાં કાલ.
હાર હારથી લાઈટ જી. હવે કાલ કાલ માર ચેડે ઈન વાળો મને લાગે છે લાઈટ કટ થઈ છે એટલે ઘણી કરીને આવી જાય. એટલે પેલો જીઠુજી આવી જાય મારે બની માર્યું છે એટલે મારે તો પાણી વળે જ નહીં.
ઓવે.
એટલે શું રાજી થવાનું?
હા,
હવે શું કરવાનું?
શું કરવાનું હવે? હું તો કંટાળ્યો.
ઓએ, આ માર ફરે રે તો થમા મોય હારું.
હા, પણ પેલો જેઠિયો જેઠિયો વચ્ચે વચ્ચે નડશે હાજરત આન કે માર માર બની વાયો ચમ ચમન મેં ડાયરેક્ટ પર દીધું હું જ કે મને ખબર છે.
હા હા
હવે આ લાલુ વળી ધીમે તેનો વચ્ચે ને વચ્ચે આલાલ કરે છે વચમો ને વચમો.
હા.
હવે શું કરવાનું?
આ આવી તો શું કરવાનું?
ઉવે લે, એની પે તો કાલ મારે પાણી ના આવે તો પેલું લાલાને પાણી લેવું જ નહીં. શું હુકાતી બાજરી?
હા, લેતા ના મુડે ઓણી.
ઉવે જા, હાલતું નહીં. વચમાં વચમાં બીજાને હાલે છે, જેને વારે છે ને એને નહીં હાલતા ને બીજાને હાલે કરે છે. હટ પાણી આવે તો સારું, તમાર પીરે અને પછી અમારે વળે.
હવે લે, આસુ સરકારું આવશે.
હવે તાપનું અને તાપે કેટલું પડે છે, બફાઈ જવું પડે છે.
જબ્બર. હા,
પણ હવે હટ આવશે કે નહીં આવે? એટલે બહુ તાપ લાગે શું? હા, પેલા બાજરી તો ફોન આવે ને
કોણ આવે? કોણ આવે? જબ્બર.
જબર આવતી છે. હવે મને તો કંટાળો આવે છે. હવે શું કરવાનું? પેલું જેઠિયા પર એટલી વિચારો છે.
લાઈટ અંશ ચાલ આવશે.
ઉવે લ્યા, હટ લાઈટ આવે તો સારું.